ধৰি কাম বাকী ভাৰ না দিওঁ ভিতৰতে આ રે બેકબોન બીચું આ રે બેકબોન બીચું લઈ ગયા કે દેખજો ની બેકબોન ની અંદર આય રે સબ આય રે કિસ કી આય નું એ કામ દો છે દેખરી બહાર ના અસલ તો ધીયો બહાર જશે ને તું એ બોલ જોબ લઈ આવતી મે બાચ લારી લે તો આ રે લસ્તે લારી ઇમે તો લારી લે ગોર બહાર એટલું દોર લ લા આ રે સબ આ સકા દેજો આદ્યાશિકા દોર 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 લા આ મેડલ બીચ આ છે આ ની આ છે મિયા એ ની આ છે હે હે ને મે દસ

सूर्य कर <g trim 2023> <subändig> તો ચૂપ ચૂપ પરવશે તો આવીમો એને આ એક તો લીલા વાલે તે મેં આ કરી બેઠો લીલા શાંતિવાના